હાલ એચએમપીવી વાયરસને લઈ ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્ર સજ્જ બન્યું છે, ત્યારે અંકલેશ્વરના ખાનગી હોસ્પિટલના બાળકોના નિષ્ણાંત તબીબ નીરજ ગુપ્તાએ આ વાયરસથી ગભરાવા કે ડરવાને બદલે અફવાઓથી દૂર રહી સોશિયલ ડિસ્ટન્સ અને સતત હાથ ધોવાની કાળજી લેવા માટે અપીલ કરી હતી. અને આ વાયરસ સાધારણ શરદી ખાંસી સાથે ગળું પકડવાના લક્ષણો ધરાવે છે. આ વાયરસ છ મહિનાના બાળકો અને પાસઠથી વધુ વયના લોકો તેમજ સગર્ભા મહિલાઓ તકલીફ કરી શકે છે, ત્યારે આ વાયરસથી ગભરાવાને બદલે જરૂરી કાળજી લેવા અપીલ કરી હતી.
અ, નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર નીરજ ગુપ્તા, હું અ, બાળકોનો ડૉક્ટર છું. અત્યારે અ, વાયરસ કરતાં ભય વધારે ફેલાઈ રહ્યું છે એવું મને વ્યતીત થાય છે. એ એચએમપીવી વાયરસ કે હ્યુમન મેટાન્યુમો વાયરસ, આ એક વાયરસનું નામ વધારે ફેમસ થઈ ગયું છે એવું લાગે છે. આમ જોવા જઈએ તો આ વાયરસ જે છે એ નવું વાયરસ નથી ને આપણે અફવાઓનો શિકાર ના થઈએ એની માટે આ એક અવેરનેસ વીડિયો છે. તો આ વાયરસ જે છે એ અ, એમાં સાધારણ શરદી ખાંસી જેવા લક્ષણો થાય, બહુ ગંભીર બીમારી થતી નથી. સાધારણ શરદી ખાંસી જેવું થાય, ગળામાં દુખે ને નાકમાંથી પાણી થોડુંક ગળતું હોય છે. અ, છ મહિનાથી ઓછા બાળક હોય, પછી પાસઠ વર્ષથી ઉંમરવાળા બાળક હોય, એક, અ, વ્યક્તિઓ હોય કે પછી જે સગર્ભા માતા હોય કે જેમને અત્યારે ડિલિવરી કરાવેલી હોય, એવા વ્યક્તિઓને કે એવા દર્દીઓને આ બીમારીમાં વધારે તકલીફ થવાના ચાન્સીસ હોય છે. પણ તો બી એમાં બહુ વધારે કોમ્પ્લિકેશન નથી થતા હોતા. આપણે સાવચેતીમાં હાથ ધોવાનું સારી રીતના રાખવાનું. અગર આપણને શરદી, ખાંસી, ઉધરસ હોય તો સેફ ડિસ્ટન્સિંગ અને સોશિયલ ડિસ્ટન્સિંગનું આપણે પાલન કરવું જોઈએ. સૌથી વધારે અગત્યની એ વસ્તુ છે કે આપણે આ વાયરસથી ડરવાનું નથી અને આ ડરના કારણે કે ડરના કારણે કે આપણે અ, બાળકોને વાયરસ લાગી જશે એના કારણે આપણે બહુ વધારે પડતું ગભરાવાની જરૂર નથી, બસ સાવચેતી રાખવાની જરૂર છે.